અરે ભાઈ, મારી આજ્ઞા લેવાની કાંઈ જરૂર નથી. હું કાંઈ છવ જ નહીં, મારી આજ્ઞા છે નહીં. આજ્ઞા દેનારો પરમપિતા પરમાત્મા છે. તમારું ગામ કયું? અમૃતવેલ. અને તમને આ નંબર કોને આપ્યો?
મને નંબર આપ્યો કેશુભાઈએ.
કેશુભાઈ કોણ?
હવે એ તો મને ખબર નથી.
હા હા હા
આ તમે ફોન કરો ને એમાંથી આ કોન્ટેક્ટ નંબર મને મળ્યો, એટલે એ કેશુભાઈનો નંબર હતો, તમારો નહોતો.
હા
આ તમે જે ફોન ફોનમાં વાત કરો ને
હા.
એમાંથી કોન્ટેક્ટ નંબર મેં લીધો હતો.
એ કેશુભાઈ કયા ગામના એમ?
એ ભાઈ મેં પૂછ્યું નથી પાછું.
અરે પ્રભુ, સારું બોલો, શું છે?
પ્રભુ એ છે ને આ દરેક ના શ્વાસમાં
હમ
શબ્દ પડ્યો છે
હા, બરાબર છે,
અને શબ્દમાં નામ પડ્યું છે
બરાબર છે,
અને નામમાં વસન પડ્યું છે
બરાબર છે,
અને વસનમાં ગુરુનું રૂપ છે.
બરાબર છે.
તો આ મને સમજાવવાનું પ્રભુ.
અરે ભાઈ, શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. સોહમ શબ્દ સોહમ શબ્દ એ જ નામ છે, નામ એ જ વચન છે.
હા
વચન કહેતા વાણી થાય અને શબ્દ કહેતા એ સોહમ શબ્દ થાય અને ગુરુ એ સોહમ શબ્દ છે.
હા હા બરોબર.
ચારે ચાર વસ્તુ એક જ છે તમે બોલ્યા.
એ એમ છે એમ ને?
હા, એમાં કાંઈ ફરક નથી.
બરોબર. હા
નામ કયો, વચન કયો, સોહમ શબ્દ કયો કે ગુરુ કયો, હે શબ્દ ગુરુ સુરતા શિષ્ય.
બરોબર. હા, તો બધું નામ જ છે.
હા,
હા હા તો
એ ચારે ચાર વસ્તુ એક જ છે તમે બોલ્યા. એ નામે નામે અક્ષરો જોડીને બને, વચને અક્ષરો જોડીને બને, શબ્દે અક્ષરો જોડીને બને અને ગુરુ અક્ષરો જોડીને બને.
બરાબર. હા બરોબર બરાબર.
બરાબર? પછી સોહમ સુરતા દ્વારા તમે સોહમ શબ્દને શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલતો છે એને પકડી લ્યો, પછી તમે શ્વાસના માર્ગે ઉપર ચડી જાઓ, આપમેળે ચડાવે એ સોહમ શબ્દ.
હા
આપણે કંઈ કરવું ન પડે, માત્ર આપણે સોહમ શબ્દમાં ધ્યાન ધરવાનું છે. પછી ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી દસમા દ્વારને બ્રહ્મરંધ્રને ખોલીને આત્મરૂપી બ્રહ્મને પ્રાપ્ત કરી લઈએ.
હા હા
બ્રહ્મ સ્વરૂપ રૂપી આત્મ સ્વરૂપ બની જાય, પછી દેહથી વિદેહ થાય એટલે ત્યાં શબ્દ પણ ઉડી જાય છે. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયકી છાંય.
બરાબર
નામ રૂપને ગુણ મિથ્યા, નામે ઉડી જાય છે, રૂપે ઉડી જાય, ગુણે ઉડી જાય.
બરાબર
નામ તો અક્ષરો જોડીને બનાવવામાં આવે,
બરાબર.
શબ્દ નથી ત્યાં.
હા, સમજે બરાબર.
અમથું કહે છે કે નિર્વાણી, વાણી કયો કે શબ્દ કયો? નિર્વાણી, ત્યાં વાણી છે નહીં.
હા હા બરાબર.
ની શબ્દ, ત્યાં શબ્દ છે નહીં.
હા બરાબર
ની અક્ષર, જ્યાં અક્ષરો જ નથી શબ્દ બને ક્યાંથી?
બરાબર. હા
પણ શબ્દનો સહારો લઈ આપણે ઉપર ચડવાનું છે.
બરાબર. હા
પહેલાં જે સાચા ગુરુ હોય છે બાવન અક્ષરી શબ્દનો સહારો લઈને આપણને જ્ઞાન આપે છે.
બરાબર.
પછી બાવનથી જે બાર છે, જે બાવનને પ્રગટ કરી રહ્યો છે એ સોહમ શબ્દ કયો કે આત્મા કયો?
હા
બરાબર? ભવાનીદાસ બાપા કહે છે ને કે બાવન અક્ષર જો કોઈ બુજે એમાં ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ.
હા હા બરાબર.
બાવન અક્ષરને બુજો, ખોલો, જાણો, સમજો, બરાબર.
હા,
પછી એમાં એક અક્ષર જે છે એ જ ઓમકાર કયો કે સોહમકાર કયો કે આત્મા કયો કે પરમાત્મા કયો, બરાબર. એને એક અક્ષર કહેવામાં આવે, પણ એ એક અક્ષર નથી, કારણ કે ઓમ ત્રણ અક્ષર થાય, સોહમ ત્રણ અક્ષર થાય, આત્મા અઢી અક્ષર થાય, પરમાત્મા સાડા, એમ કે પરમાત્મા એ પણ સાડા પાંચ અક્ષરો થાય છે.
બરાબર. હા હા
એમાં એક એક બે કાનાય આવે છે. એટલે આ બધા જે શબ્દો છે ને એ શબ્દથી ઉપર જવાનું છે, કારણ કે એ શબ્દ પણ નથી, શબ્દ તો સમજવા માટે છે.
હા,
જેને હું ઘણીવાર નિજ નામ કહું છું, આદિ નામ કહું છું.
બરાબર
આદિ એટલે શરૂઆત, આદિ પ્લસ નામ, આદિ નામ, આદિ એટલે શરૂઆતનો આત્મા, બરાબર.
બરાબર. હા, બરાબર
અને નામ એ જ સોહમ શબ્દ, એ આદિ નામ છે અને એ જ નિજ નામ છે.
બરાબર.
નિજ એ જ આત્મા, એનું નામ સોહમ શબ્દ છે. તમારું નામ શું છે? શરીર નામ
મારા શરીરનું નામ છે આંબાભાઈ.
આંબાભાઈ. ઓકે, હવે આંબાભાઈ તમારું શરીરનું નામ છે, બરાબર. પચાસ માણસો ઊભા હોય, પચાસ માણસોમાં તમે એક જ આંબાભાઈ છો ને કોઈ આવીને અવાજ મારે કે આંબાભાઈ, એટલે તમે જ જવાબ આપવાના છો.
હા હા હા,
પછી તમારો નામનો સહારો પકડી અને તમારા સુધી આંબાભાઈ સુધી પહોંચી જાય.
બરાબર.
એમ આંબા આંબાભાઈના શરીરને તમે ઘડીક વાર પૂરતો આત્મા સમજો ને તમારા નામ એને સોમ શબ્દ સમજી લ્યો, બરાબર.
હા, બરાબર.
પછી નામ તો તમારું ક્યાંય શરીરમાં દેખાતું નથી, તમારું રૂપ દેખાય છે.
હા હા
હવે આંબાભાઈ જે અંદર બોલી રહ્યા છે બાવન અક્ષરને જાણી સમજી અને જે બોલી રહ્યા છે આંબાભાઈ એ સ્વયં આત્મા છે,
હા
એ જ આંબાભાઈ છે.
હા,
તો આંબાભાઈ આત્મ સ્વરૂપ બની જાય, ત્યાં કાંઈ બધું કાંઈ રહેતું જ નથી.
બરાબર.
સીધો હિસાબ છે.
છે, બરાબર.
બોલો બીજું.
બસ હવે એક પ્રશ્ન છે બીજો. ધ્યાન ધણીનું ધરતા
હા
શૂન્યમાં શબ્દ એક પ્રગટે.
હા
આ દાસ કલ્યાણનું ભજન છે.
હા, ધ્યાન ધણીનું ધરતા શૂન્યમાં શબ્દ પ્રગટે.
હા
હવે ધ્યાન ધણીનું ધરતા, ધ્યાન એ સોમ શબ્દ છે, એ ધણી છે, અને ધ્યાન એ સુરતા છે, એ ધરતા શૂન્યમાં જ્યારે મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય, શૂન્યમાં આવી જાય, જેમ કે સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ, કેવલ એ શૂન્ય શરીર, એ શૂન્યમાં તમે આવી ગયા એટલે સંકલ્પ વિકલ્પ રહિત ત્યાં શબ્દ પ્રગટ થાય.
હા હા, એ છે ને. હા હા
સોહમ શબ્દ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરો તો શૂન્યથી ઉપર સોહમ શબ્દ છે.
હા, બરોબર.
બોલો પછી આગળ.
હવે એક જે ગુરુએ આત્માને જાણ્યો છે,
હા
નિયક્ષને માન્યો છે, જે ધ્યાન આપે એના તમારે એમાં તમારી સુરતા લગાડો
હા હા,
તો ત્યાં એક શબ્દ પ્રગટ થાય.
બરાબર છે.
એ શબ્દ કહેવાય.
હા
એ શબ્દનો અનુભવ થાય તો એ શબ્દ કહેવાય.
હા, બરાબર છે.
અરે જેને આત્મ જ્ઞાન થઈ ગયું છે, આત્માને જાણ્યો છે, આત્માને માણ્યો છે, ની અક્ષરને જાણ્યો છે, તો ની અક્ષરમાં જે વયા ગયા એ તો બોલે જ નહીં.
હા, બરાબર.
અને શબ્દનો અનુભવ થાય એ બોલવામાં નથી આવતો. શબ્દનો અનુભવ તો સુરતા દ્વારા થાય છે.
બરોબર.
શબ્દનો અનુભવ શરીર દ્વારા ન થાય. આપણી અંદર જે ચિત્તરૂપી સુરતા છે, ધ્યાન છે, એના દ્વારા એ સોહમ શબ્દનો અનુભવ થાય.
હા,
એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી બહાર છે. જે આપણે બોલીએ છીએ સો હ મ, એ તો અક્ષરોવાળો નહીં.
બરોબર.
આંતરિક જે સોહમ શબ્દ હાલી રહ્યો છે એનો જે અનુભવ કરે સુરતા દ્વારા થાય, એ સુરતા જ એને સાંભળી શકે છે. એ લખવા, વાંચવા, બોલવામાં ન આવે, કોઈને કહી ન શકે. હું ઘણીવાર વાણી બોલું છું, ભીખા બાત અગમ કી કન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. અનુભવની જે વાત છે કહેવા, સાંભળવા, બોલવામાં નથી આવતી. અને જે કહે છે કે મને અનુભવ થયો છે એને ખબર નથી, અને જે ખબર છે એ બોલતો નથી.
બરાબર. બિલકુલ.
બોલો બીજું.
બસ હવે હવે ક્યારે પછી સમય લઈને આપને મળો.
ના ના બોલો તમ તાર દાદા, તમારું કામ સારું છે, તમારી અંદર નિર્મળતા જ નીતરે છે, અહંકાર બિલકુલ છે નહીં. તમારી વાણીની સ્પીચ બતાવી દે બોલવાની.
હવે એક કલ્યાણ કલ્યાણદાસ નું ભજન છે.
હા
મારા મંદિરિયામાં ઝાલરના શણકાર.
હા, એક એક શબ્દ બોલજો. મારા મંદિરિયામાં ઝાલરનો ઝણકાર, બરાબર?
હા હા
તો મારા મંદિરિયામાં એટલે મારું કહેનારા અલગ થયા, મંદિર અલગ થયું ને.
હા હા
એટલે મારું કહેનાર છે એ અલગ થયું ને મંદિર અલગ થયું. એટલે મારા મંદિરિયામાં ઝાલરનો ઝણકાર, તો ઝાલરનો ઝણકાર પણ અલગ થયો. એટલે મારું કહેનારું એ સુરતા છે, મંદિર એ દેહરૂપી મંદિર છે, બરાબર?
હા,
એમાં ઝાલરનો ઝણકાર એ શબ્દ સ્વરૂપી આત્મા કહો કે સોહમ શબ્દ કહો એ છે. પણ બોલો આગળ લાઈન.
બરોબર. પછી ઈ અવાજ
હા,
અહર્નિશ વાગે.
એ અવાજ અહનિશ વાગે, બરાબર, બિલકુલ ક્લિયર વાત છે.
અને
સાંભળો સાંભળો, એ અવાજ અહનિશ વાગે, બિલકુલ વાત છે. અહનિશ એટલે સતત, એ સોહમ શબ્દ સતત વાગી જ રહ્યો છે, બોલી જ રહ્યો છે, ડંકા મારી જ રહ્યો છે, ક્લિયર વાત છે, બરાબર છે.
બરોબર બરોબર. હા, એ જેની સુરતા જૂની, જેની સુરતા જાગે,
જૂની સુરતા,
જૂની સુરતા.
હા, જૂની સુરતા જેની જાગે. હવે આ નવી સુરતા છે, વિષય વાસનાઓમાં ફસાઈ ગયેલી છે, એ નવી સુરતા છે.
હા,
અને જૂની સુરતા જે છે એ શુદ્ધ સ્વરૂપી શુદ્ધ ચિત્ત, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આ બધું એકની અંદર સમાઈ જાય અને નિર્મળ ચિત્ત બની જાય.
બરોબર. હા,
એ જૂની જેવી હતી એવી ને એવી થઈ જાય એટલે જૂની સુરતા જાગે.
બરોબર.
અને નવી સુરતા વિષય વાસનામાં ફસાયેલી, એ હુજી હુતેલી છે વિષય વાસના મોહમાં નિંદ્રામાં. અને જેવી સુરતા હતી શુદ્ધ હતી, બાળક જ્યારે જન્મો જ્યારે એની સુરતા શુદ્ધ હતી એવી ને એવી સુરતા રહી એટલે જૂની હતી.
હા
પછી બાળક નવીમાં ફસાઈ ગયો વિષય વાસનામાં એટલે નવી થઈ ગઈ.
હા હા બરાબર.
બોલો.
પછી ત્રિવેણીને ઘાટે બેસીને અલખ આરાધે.
ત્રિવેણીના ઘાટે,
હા, બેસીને અલખ આરાધે.
રાઈટ. ત્રિવેણી ઈંગડા પિંગળા અને સૂક્ષ્મના ત્રણ નાડીઓ ભેગી થાય છે બે આંખોની વચમાં, એને ત્રિવેણી કહેવાય, બરાબર. હવે ત્રિવેણીના ઘાટે કીધું છે, બરાબર.
બરાબર. હા
તો ઘાટ એટલે ચિત્રમાં આવે. ત્રિવેણી જે આ ભેગી થાય છે કપાળમાં, આપણે ચાંદલો કરીએ બે આંખોની વચ્ચે, એ ઘાટમાં દેખાય છે, બરાબર.
હા
ત્રિવેણીના ઘાટે બેસી અલખ આરાધે, બરાબર.
બરાબર.
હવે ત્રિવેણીના ઘાટે ત્રિવેણી ડાબી જમણી નાડી બે ઈંગડા પિંગળા ગંગા જમના એ બે સ્થિર થઈ જાય એટલે એ સરસ્વતીનું દ્વાર ખોલે. સરસ્વતી એ સૂક્ષ્મ નાડી છે, એને ઘાટે બેસીને ત્યાંથી પ્રગટ થાય એટલે અલખને આરાધે. હવે અલખ છે એ દસમા દ્વારમાં આત્મા છે અને આરાધનારી એ સુરતા છે સૂક્ષ્મના માર્ગ દ્વારા.
હા બરોબર.
પછી ઉપર ચડી જાય છે, ત્યાંથી આગળ વધવું પડે છે. પછી બોલો.
પછી ચા ચા અલખ આરાધે ત્યાં અખંડ અલખ આરાધે ત્યાં તુંય તુંય તાર અખંડ વાગે.
વાહ ભાઈ વાહ, અલખ આરાધે ત્યાં, બરાબર.
હા, ત્યાં તું તુંય તુંય તાર અખંડ વાગે
અલખ આરાધ અલખ અલખ આરાધે ત્યાં છે કે ક્યાં છે?
ત્યાં ત્યાં.
ત્યાં. અલખ આરાધે ત્યાં, જે અલખરૂપી આત્માનો આરાધ કરી લઈ, એની ભક્તિ ભજન કરી લઈ, એની સાથે સુરતાને જોડી લઈએ, પછી સ્વયં એ અલખ સ્વરૂપી બની જાય.
હા
પછી ન્યા તું હી તું હી મતલબ તું જ છો, હું નથી.
હા
આ છે અવસ્થા કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી.
બરાબર.
દીપક એ જ અલખ. પછી ન્યા જબ મેં થા એટલે હું પણ ખતમ, બરાબર.
હમ બરાબર. હા
તબ હરી નહીં અબ હરી હે મેં નાહી એટલે હું પણ ખતમ, બસ હરી જ છે સર્વત્ર, તું હી તું હી જ.
બરાબર.
બોલો.
હા, પછી શૂન્ય મંડળમાં
હમ
મીઠી મધુરી મોરલી મોહનની વાગે.
વાહ. શૂન્ય મંડળ એ જ સંકલ્પ વિકલ્પ રહિત, ત્યાં મીઠી મધુરી મોરલી વાગે.
હા
તો મોરલી મોરલીમાંથી શબ્દ નીકળે છે એટલે શબ્દ અલગ થાય અને વગાડનારો અલગ થાય.
હા હા
તો એ મીઠી મધુરી મોરલી રૂપી સોહમ શબ્દને પકડી અને વગાડનારો જે કૃષ્ણ રૂપી આત્મા છે એને પકડી લ્યો.
બરાબર.
પણ શૂન્યમાં આવ્યા પછી જ ખબર પડે, શૂન્યથી ઉપર જવું પડે.
હા, શૂન્ય ઉપર જવું પડે.
હા, શૂન્યની પાર મારા સદગુરુનું રૂપ, શૂન્યની પાર મારો સાહેબો, અને શબ્દની પાર શબ્દની પાર મારા સદગુરુનું રૂપ.
તો શૂન્ય.
ભોજા બાપા પણ કહે છે, ત્યાં શબ્દ નથી, ભોજા બાપા સહી કરે, શબ્દની પાર મારા સદગુરુનું રૂપ, એટલે શબ્દો તો ઉડી જ જાય છે.
હા.
બોલો પછી.
હમ. પછી શૂન્ય ની ઉપર જવા માટે શું કરવું?
અરે શૂન્યની ઉપર તમે પહોંચી ગયા અલખમાં, પછી ત્યાં કાંઈ જ કરવા પણ જ નથી રહેતું.
બરાબર બરાબર બરાબર
હા, કરવા કરવા વાળો તો ખુદ એમાં લય થઈ ગયો, પછી કરવા વાળો જ ન બચ્યો તો કરે કોણ?
બરાબર.
બોલો.
બસ હવે.
હે,
હા, હવે બસ.
હજી વાણીનો નામાસણ નથી આવ્યું.
ના, વાણી નામાસરમાં તો આવ્યું કે જે જે સદગુરુના શરણે પૂજ્યા
હા
એ દાસ કલ્યાણ હું મટી જાય મનનું તો હું મટી જાય મનનું તો એ શબ્દ ભૂલાઈ ગયો પાછો.
હા, બોલ. શું જે સદગુરુના ચરણે પૂગ્યા, બરાબર, પછી દાસ કલ્યાણ કહે,
હા હા, હું હું મટી જાય મનનું તો.
હા, હું અને મારું મનનું મટી જાય, બરાબર, તો મુક્તિ મોક્ષને પહોંચી જાય.
હા,
ચલો ને, એ આપણે એમ સમજી લ્યો.
બરાબર
હવે દાસ કલ્યાણ મતલબ દાસ કલ્યાણની સુરતા, દાસ શબ્દ વાપરો, અહંકાર તોડી નાખ્યો છે એને, બરાબર?
બરાબર. હા
નથી બાપુ કીધા, નથી સાહેબ કીધા, નથી સંત કીધા, કાંઈ દાસ શબ્દ વાપરો, બહુ બેસ્ટ શબ્દ છે કલ્યાણ દાસ, બરાબર? તો પછી એ સદગુરુના ચરણે પૂગી ગયા.
હા,
સતગુરુ, સદગુરુ દેહધારી નહીં, સતગુરુ શબ્દ સ્વરૂપી સદગુરુના ચરણે થઈ પછી આત્મરૂપીના એ ચરણે પૂગી ગયા, ત્યારે દાસ બની ગયા કલ્યાણ, એટલે એનું કલ્યાણ થઈ ગયું. અને હું ને મારું એનું મટી ગયું.
બરાબર.
હું ને મારું એ જ બંધનનું કારણ છે.
હા,
ત્યારે મુક્તિ મોક્ષને પ્રાપ્ત થાય.
બરાબર
સીધો જ હિસાબ છે.
બરાબર.
બોલો બીજું.
બસ, આભાર.
હવે દાદા તમારું નામ શું કીધું તમે?
મારું નામ આંબાભાઈ વેકરિયા. આ શરીરનું નામ છે બાપુ.
ઓકે, હા હા, શરીરનું નામ આંબાભાઈ સારું છે. આંબામાં જ કેરી આવે, ભક્તિ ભજન રૂપી આંબો જ મીઠો મધુરો થાય, એમાં ભક્તિ ભજન રૂપી કેરી પહેલાં કાચી લાગે ને પછી કેરી પાકી જાય, પછી એનો સ્વાદ બધાય માણે.
હા હા હા.
એટલે તમારું નામ સારું જ છે આંબાભાઈ, બરાબર?
એટલે અત્યારે પ્રભુ મારી સ્થિતિ એવી છે
હા
એ જે તું તારની વાત કરી ને, એ અખંડ વાગી દીધો છે ચોવીસે કલાક.
હા, અરે એમાં ચોવીસે કલાક વાગી રહ્યા છે, તમારી સુરતા ત્યાં જોડાણ નથી, તમારી સુરતા અત્યારે મારી પાસે છે.
હા, અત્યારે તમારી પાસે છે, બરાબર
હા, એટલે એ ત્યાં અખંડ જે તાર વાગી રહ્યો છે તો ત્યાં તમારી સુરતા હતી, તમારી સુરતા મારી પાસે છે. ત્યાં તમારી અખંડ તાર વાગી રહ્યો, ત્યાં સુરતા લાગી જાય ને એટલે તમે જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાઓ.
બરાબર બરાબર.
કારણ કે જો તમે અખંડ તાર વાગી રહ્યો છે ત્યાં તમારી સુરતા હોય, તમે મારી પાસે ન આવો, મારી પાસે તમારી સુરતા હોય તો ત્યાં નથી, બેમાંથી એક જગ્યાએ રહીએ ને, બરાબર?
હા, ના નથી, હા બરાબર બરાબર.
સારું, તો આ ઓડિયો ક્લિપ મૂકું ને,
હા, મૂકો.
બરાબર? તો જય જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય.